કરો. મોનેટાઈઝ થયા પછી તો આજે આપણે વિડીયોને શેર કરવાનો છે અને તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના પ્રેમથી અને તમારા બધાના સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. એટલે ફટાફટ આગળ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને યુટ્યુબની અંદર હું પહેલી વાર લાઈવ આવ્યો છું. આજે રવિવાર છે એટલે બેઠો તો ચલો ભાઈ લાઈવ આવી આવી જઈએ. એટલે પહેલાં તો વીડિયો બધાને શેર કરી નાખો ફટાફટ. સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, દુકાને જવાનું છે. આ બાજુ માતાજીનું મંદિર છે, માતાજીની પૂજા કરી અને થોડોક ટાઈમ મળ્યો હતો એટલે કે ચલો આજ લાઈવ થઈ જઈએ. અમે કોઈ દાડો લાઈવ આવ્યો નથી. બને એટલો મેં શેર કરજો. આમાં બેટરી નહીં રહેતી કદી
કમ.
અને ફોન દુકાનવાળા ફોનમાં.
તો આજ સવારમાં ભરે પિસ્તાળીસ પચાસ ટકા, બીજી દડે તો ભરે.
તો વીડિયો બને એટલો શેર કરજો. એમ કે બ્લોગ ઝીરો વન. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો આપણી યુટ્યુબ ચેનલની અંદર. ફેસબુક પેજ પણ છે આપણું. ફેસબુક પેજનું નામ છે મુકેશ થરાદ, એને પણ પેજને ફોલો કરી લેજો એટલે રોજે નવી અપડેટ તમને જોવા મળશે. તો આજે આપણે જોયું ટાઈમ ઓછો છે એટલે બે ત્રણ મિનિટ માટે લાઈવ આવ્યા હતા. ડેલી તમે કમેન્ટ કરશો તો ડેલી રોજે સવારે દસ મિનિટ જેટલું લાઈવ રાખવાનું છે. તો કમેન્ટ કરવાનું ના ભૂલતા અને આગળ શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, આપણે થોડા જ દિવસોમાં રોજે નવા બ્લોગ એટલે કે નવી તમને અપડેટ આપવા, નવી નવી જગ્યા ફરવાનું અને એક સારા એવા વીડિયો આવશે ડેલી. તો બસ આજ માટે આટલું છે અને ફરીવાર કાલે મળું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.